કારણ કે આપણે સૌ જાણીએ છીએ અને આટલા આટલા વર્ષોના સત્સંગ બાદ આપણે એક વાત નક્કી કરી છે કે આવા મોટા સત્પુરુષનો અંતરનો જો રાજીપો થાય તો આપણા સર્વનો છેલ્લો જન્મ થાય. જ્યાં સુધી એમના અંતરનો રાજીપો આપણને ન મળે ત્યાં સુધી આપણો છેલ્લો જન્મ ક્યારેય થતો નથી. આપણું કલ્યાણ થાય છે એનો અર્થ એટલો છે કે આપણને લખ 84 અને આ જન્મ અને આ યમપુરીના જે દુઃખ છે એની અંદરથી આપણને સદાયને માટે આમ મુક્તિ મળે છે અને એટલા માટે આપણે કહી શકીએ કે એવું કલ્યાણ થાય. પરંતુ અંતરનો રાજીપો એ જે કલ્યાણ આપે છે એ મુમુક્ષ આત્માને પોતાની સેવાની અંદર પોતાની સાથે ભગવાન શ્રીહરિની મૂર્તિમાં રસબસ રાખી અને અપાર સુખીઓ કરે છે. અને એટલા માટે આપણું સત્સંગ કર્યા અને કરવા પાછળનો શુભ આશય અને ધ્યેય એક જ હોવું જોઈએ. કેમ કરીને આવા મોટા સત્પુરુષનો અંતરનો રાજીપો હું પ્રાપ્ત કરી શકું? બસ ભગવાનના ભક્તોને એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે આપણે જે કાંઈ કરીએ છીએ એનાથી આવા મહામુક્ત કેવી રીતે રાજી થાય, કારણ કે એના રાજીપાની અંદર ભગવાન શ્રી હરિનો રાજીપો આ સમાઈ જાય છે. અને એટલા જ માટે એવાનો આપણી ઉપર, એવા મોટા સત્પુરુષનો જ્યારે આપણી ઉપર ખૂબ અંતરનો રાજીપો જ્યારે પ્રાપ્ત થાય છે એમ ત્યારે આપણો છેલ્લો જન્મ થાય છે.